જોઈલા જોઈલા માં સુધારા
ભેહું તણાણી, ભેહું, આ ભેહું તણાણી.
ભેહું તણાય કેટલી દસ વાન ભેહું છે, જાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, સુરત શહેરની અંદર ખૂબ જ અતિ ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે આખું સુરત શહેર છે તે પાણીની અંદર ડૂબી ગયું છે. અને આ સુરત શહેરની અંદર આવેલી તાપી નદી છે, જેની અંદર અતિ ભારે પૂર આવ્યું છે પાણીની. જોઈ શકો છો દર્શક મિત્રો, સુરત શહેરની અંદર છે અગિયાર થી પંદર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જેના કારણે ખૂબ જ મોટી નુકસાની થઈ રહી છે. દર્શક મિત્રો, આગળ તમને સુરત શહેરના વિડીયો બતાવું છું, જેની અંદર વાહનો, પશુપાલનો પાણીની અંદર તણાતા જોઈ શકશો. તમે પણ દર્શક મિત્રો ખાસમ ખાસ આ બધા વિડીયો જોજો, સો ટકા પ્રૂફ સાચી માહિતી છે. દર્શક મિત્રો, તે પહેલા તમને જણાવી દઈએ કે તમે વિડીયોને લાઈક કરી દો, ચેનલ સબસ્ક્રાઇબ કરી દો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. સુરત શહેરના તમે આ દ્રશ્યો અને વિડીયો જોઈ શકો છો. દર્શક મિત્રો, જ્યારે અતિ ભારે વરસાદ પડે ત્યારે તમારે પણ ઘરની બહાર નથી નીકળવાનું, તમારા જીવને જોખમ થાય તે રીતે કશું મોટા પગલા ન ભરવા. દર્શક મિત્રો, તમે ચાલો આપણે પેલા સુરત શહેરના વિડીયો જોઈ લો તો તમને પણ ખબર પડે કે કેટલી બધી નુકસાની થઈ છે અને કેટલું ભારે.
જોઈલા જોઈલા માં સુધારા.
ભેહું તણાણી, ભેહું, આ ભેહું તણાણી.
ભેહું તણાય કેટલી દસ વાન ભેહું છે, જાય છે.
ફોર વ્હીલ પાછી આવે, જોઈ લે. ઓલી ફોર વ્હીલ રિટર્ન થાય. ફોર વ્હીલ રિટર્ન થાય.
મોતીબાગ, જુનાગઢ.
હા, મારો દીકરો. હા, એ આપણે અંદર આવી જાય છે પાણી.